શું આયુર્વેદની દવાઓની કોઈ સાઈડ ઇફેક્ટ હોય છે? મિત્રો, કાલે સુરતથી રંજનબેન નામના પેશન્ટ આવ્યા હતા અને જેમની મુખ્ય ફરિયાદ હતી અલ્સરેટિવ કોલાઇટિસ, એટલે કે આંતરડામાં ચાંદા પડવા. એને કારણે સંડાસમાં વધારે પ્રમાણમાં લોહી આવતું હોય, ચિકાસ સાથે લોહી આવતું હોય, રસી આવતી હોય અને વારંવાર વધારે પ્રમાણમાં મળત્યાગ માટે જવું પડતું હોય. મિત્રો, રંજનબેને મને કહ્યું કે સાહેબ, મેં આયુર્વેદની દવા લીધી અને એના પછી મને આ પ્રોબ્લેમ શરૂ થઈ ગયો. મારા કાન પણ ઊંચા થઈ ગયા કે આયુર્વેદ દવા લેવાને કારણે અલ્સર થઈ ગયા, એવું તો વળી શું કર્યું એમણે? આ વિશે હું તમને સમજાવું એનાથી પહેલાં મારી આપને રિક્વેસ્ટ છે કે આપનો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય, એ આપણા ડિઝીઝ માટે હોય, હેલ્થ માટે હોય, ડાયટ કે લાઇફસ્ટાઈલ માટે હોય, મને કોમેન્ટ બોક્સમાં જરૂર પૂછો. હું મારા 15 વર્ષના ક્લિનિકલ એક્સપિરિયન્સ અને આયુર્વેદના ઓથેન્ટિક બુક્સમાંથી એનો ઉત્તર આપતો વિડીયો બનાવવા માટે પ્રયત્ન કરીશ. મિત્રો, જ્યારે તમે સોશિયલ મીડિયામાંથી કે કોઈપણ પ્રકારના પ્રયોગો કરો છો, ક્યાંયથી વાંચીને કોઈ પ્રયોગો કરો છો, ત્યારે ખાસ ધ્યાન રાખો કે એ પ્રયોગો શું તમારી પ્રકૃતિને સૂટ થાય છે, એ પ્રયોગો ઠંડા છે કે ગરમ તાસીરવાળા છે. રંજનબેનને કોઈ ચીલાચાલુ વૈદ્ય એવો પ્રયોગ આપ્યો હતો કે તમને સાંધાનો વા છે બેન, તો તમે રેગ્યુલર પ્રમાણમાં હિંગ અને તલનો તેલને મિક્સ કરીને રોજ લેવાનું રાખો તો તમને સાંધાનો વા ખૂબ સારી રીતે મટી જશે. રંજનબેને આંધળો વિશ્વાસ મૂકીને આ પ્રયોગ શરૂ કર્યો. મિત્રો, આયુર્વેદમાં કહ્યું છે કે હિંગ એ અતિ ઉષ્ણ અને તીક્ષ્ણ છે, એટલે કે એટલી બધી તીક્ષ્ણ છે કે જો એને વધારે પ્રમાણમાં લેવામાં આવે તો આપણા મોઢામાં, પેટમાં, છાતીમાં બળતરા થઈ જાય છે અને ખાસ કરીને આપણા અંદરના અવયવોમાં ચાંદા પડવાની શક્યતા રહે છે. હવે આ હિંગને જો તમે તલના તેલ સાથે મેળવીને લ્યો છો તો તલનું તેલ પણ ગરમ તાસીરનું છે. બંને ગરમ તાસીરવાળા ઓસડિયા ભેગા મળે ત્યારે શું પરિણામ આવે? બહુ જ સ્વાભાવિક છે, એને કારણે શરીરમાં પિત્ત દોષ એટલે કે ગરમી ખૂબ જ વધી જાય. રંજનબેનની ઓલરેડી પિત્તની એટલે કે ગરમીની પ્રકૃતિ તો હતી જ, અને સાથે એમણે અંધવિશ્વાસ મૂકીને આવો પ્રયોગ શરૂ કર્યો. એને કારણે લાંબા સમય સુધી હિંગ અને તલનું તેલ સાથે લેવાથી એમને આંતરડામાં ચાંદા પડી ગયા અને અલ્સરની સમસ્યા થઈ ગઈ. મિત્રો, આમાં દોષ કોનો? આમાં દોષ કોઈપણ રીતે આયુર્વેદના ઔષધિયાનો નથી, આમાં દોષ હિંગનો નથી, તલના તેલનો નથી કે રંજનબેનનો પણ નથી. આમાં દોષ છે એવા વ્યક્તિઓનો કે જે લોકો આયુર્વેદ જાણતા નથી, એમને આયુર્વેદનો અનુભવ નથી, એમને ઓસડિયાનો અનુભવ નથી, એમની પ્રકૃતિને તાસીરનો અનુભવ નથી અને એ લોકો સોશિયલ મીડિયામાં આડેધડ પ્રયોગો પોસ્ટ કરે છે માત્ર પોતાના વ્યૂ વધારવા માટે, અને એને કારણે આવા નિર્દોષ લોકોના જીવ જોખમમાં મુકાઈ જાય છે, એમનું સ્વાસ્થ્ય ખરાબ થઈ જાય છે અને લાંબા સમય સુધી એવો રોગ થઈ જાય છે કે જે દવાઓ લેવા છતાં પણ માંડ માંડ મટે અથવા તો ન પણ મટે. એટલે મારી આપણે નમ્ર વિનંતી છે કે કોઈપણ પ્રકારના આવા પ્રયોગો હોય ત્યારે તમે ખાસ ધ્યાન રાખો કે તમારી પ્રકૃતિને સૂટ થાય છે કે નહીં, અને શક્ય હોય ત્યાં સુધી ઓથેન્ટિક ડૉક્ટર્સે બતાવેલા પ્રયોગોને ફોલો કરવો અને એમને પણ એ પૂછો કે આ તમારી પ્રકૃતિમાં સેટ થશે કે નહીં થાય.
શું તમને પણ આવા કોઈ પ્રયોગો જોયા પછી એને ફોલો કરવાને કારણે કોઈ નુકસાન થયેલું છે? મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.